Lagna પ્રસંગમાં ઉપયોગી આ રીતનો મગનો સાથીઓ બનાવવા માટે આપણી પાસે દિવાળી ઉપર જે સ્વસ્તિક મળતા હોય છે અથવા તો ડિઝાઇનર તોરણ જે હોય છે એમાં પણ આ ટાઈપના સ્વસ્તિક હોય છે, તો એના ઉપયોગથી આપણે આવો સરસ મજાનો મગનો સ્વસ્તિક બનાવી શકીએ છીએ. તો જરૂરિયાત પ્રમાણે મેં અહીંયા ગોલ્ડન અને રેડ કલરની નેલ પોલિશથી પહેલાં જે સ્વસ્તિક હતા એને કલર કરી દીધો છે, રંગી દીધી છે અને પછી સુકાઈ ગયા પછી આ રીતના ફેવિકોલથી રાખી દેવાનું અને 2-3 મિનિટ એને સુકાવા દેવું અને પછી તેમાં મગને ગોઠવવા, જેથી મસ્ત મજાનો સ્વસ્તિક તૈયાર થઈ જશે. બીજા દિવસે નેલ પોલિશ શાઇનરથી તેના ઉપર કોટ લગાવી દેવો, જેથી સ્વસ્તિક એકદમ શાઇનિંગવાળો લાગશે. ત્યારબાદ તમે જો ચાહો તો 1 રૂપિયાનો સિક્કો અને સોપારી પણ લગાવી શકો છો, પરંતુ અમારે ત્યાં તો કુંવારકાઓ લઈ લેતી હોય છે એટલે અલગ જ રાખીએ છીએ. તમે ચાહો તો 1 રૂપિયાનો સિક્કો અને સોપારી પણ ફેવિકોલથી અથવા તો એમ જ રાખી શકો છો. Thanks for watching.